જોઈ શકો છો, આજે અમે બનાવી છીએ ભાજીનું શું કણજરાનું શાક. કણજરાનું શાક કેવી રીતના બને? કણજરો પહેલાં બાફી લીધો છે બધો, ભાજીને વારે જ થાય શાક એનું. આ ડુંગળી એટલી વતરી છે, ડુંગળી નાખશું એમાં. પેલા ડુંગળી વઘારી લેશું. મસાલા બધા ડુંગળીમાં જ નાખવાના આપણે. મેં પણ પહેલી વખત બનાવું છું, કેવો બનશે જોઈએ, કેવો લાગે રહ્યો. સારો લાગશે બીજી વખત બનાવશું, ન કામ. મીઠું નાખી દીધું છે. કેટલો તીખો જોઈએ, કેટલો મોરો જોઈએ એ તો આપણા હાથમાં છે. જેને જેવો જોતો હોય એવો બનાવો. તીખો જોતો હોય તીખો બનાવો, મોરો જોતો હોય તો મોરો જ બનાવો. તમને કેવી રીતના બનાવતા હશો ભાજીનું શાક? આપણે તો ખાલી આજે ટ્રાય પૂરતે જ બનાવવાનું છે. કણજરાનું શાક કેવો બને છે. જોઈ શકો છો, ડુંગળી વઘારી લીધી છે. હવે એમાં કણજરું નાખી દેવાનું છે. કઈ રીતના ક્યારેક ટ્રાય કરજો ઘરે, એમ બને. ભાજીનું શાક પણ આ રીતે જ બને. એને વઘારી પહેલાંથી બાફી ને પછી બને.
આપણે પહેલી વખત બનાવ્યો છે, કેવો લાગશે એ કાંઈ ખબર નથી. સ્વાદ કેવો આવે છે, સ્વાદ જોવાનું છે, બીજો કાંઈ જોવાનું નથી. સ્વાદ સારો આવે, ટેસ્ટ જ આવે તો બીજી વખત બને, નકર ન બને. આપણે મોટાને તો બધું ગમી જ જાય, પણ છોકરાઓ ન ગમે કાંઈ. આને વીણવામાં ભાજી કરતાં ઘણી ઝડપ થાય એમ. ભાજીના પાંદડા વીણતે વાર લાગે, પણ આના પાન શું મોટા મોટા હોય ને કણજરાના, એટલે એની ઝડપ થાય. બની ગયો છે ભાજીનો શાક શું કણજરાનું. એક તમે પણ ઘરે બનાવજો. આ રીતનું બને કણજરાનું શાક. અને વઘારી બીજા શાક આપણે બને એ રીતના જ બને. એક જ ખાલી એને પહેલાંથી બાફવાની હોય, બીજો કાંઈ વાંધો ના હોય. પાલકનું બનાવીએ આપે એ રીતના જ બને. બની ગયો છે શાક આપણું.